સુરતમાં પૂણાના સુમન શાળાની આસપાસના ગેરકાયદે બાંધકામ દૂર કરવા હવે કોંગ્રેસ મેદાને ઉતર્યું છે સુરતના પૂણા ગામની સુમન શાળાની આસપાસ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા હવે કોંગ્રેસ મેદાને ઉતર્યું છે એક મહિના પહેલા પુણા તળાવ પાસે આવેલી સુમન શાળામાં મેયર દક્ષેશભાઈ માવાણીએ મુલાકાત લીધી હતી શાળાની આસપાસ ગેરકાયદે બાંધકામ હોવાનું મેયરના ધ્યાને આવતા તેમણે તાત્કાલિક જ અધિકારીઓને આ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવા મામલે તાકીદ કરી હતી એક મહિના પહેલા મેયરે અધિકારીને આ બાબતે જણાવ્યું હોવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી ત્યારે કોંગ્રેસે મેયરને રાજીનામું આપવાનું કહ્યું છે જો અધિકારીઓ મેયરનું ન માનતા હોય તો તેમને રાજીનામું આપવું જોઈએ તેવો કટાક્ષ કર્યો છે પૂર્ણ તળાવ પાસેના ગેરકાયદેસર બાંધકામો દૂર થવાને બદલે હજુ પણ બાંધકામ વધી રહ્યા હોવાનો આક્ષેપ કોંગ્રેસે કર્યો છે દિનેશભાઈ સાવલિયા માજી કોર્પોરેટર સુરત મહાનગરપાલિકા આજ રોજ મહેરષિંહને એક રજૂઆત કરવા માટે આવેલા કે જ્યારે આજથી ત્રણ મહિના પહેલાં મહેરષિંહ પોતે પૂણામાં એક રાઉન્ડ લીધેલો અને ત્યાં તળાવ પૂણા તળાવની બાજુમાં એક સુમન સ્કૂલ બની રહી છે અને ત્યાં ગેરકાયદેસર રીતે જે ઇન્ડસ્ટ્રીયલ કોમર્શિયલ બાંધકામો થઈ રહ્યા છે મહેરસિંહે પોતે આદેશ આપેલા કે આને તાત્કાલિક દૂર કરવામાં આવે આજ દિન સુધી દૂર કરવાની વાત તો એક બાજુ રહી પણ વધારેમાં વધારે બાંધકામો ત્યાં થતા જાય છે એટલે અમે મહેરસિંહને યાદ કરાવવા માટે પણ આવ્યા છીએ અને આ સુરત મહાનગરપાલિકાનું તંત્ર જેણે ભ્રષ્ટાચારનો અડ્ડો બની ગયો એવું લાગી રહ્યું છે અને સુરત મહાનગરપાલિકાના માન્ય કમિશનરશ્રીને પણ અમે કહીએ છીએ કે કાં તો આપ આ ભ્રષ્ટાચારના ભાગીદાર બની ગયા છો અથવા તો આપનું કંઈ ચાલતું નથી તો નૈતિકતાના ધોરણે આપણે તાત્કાલિક રાજીનામું આપી દેવું જોઈએ સાથે સાથે વિપક્ષ પણ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારનો ભાગીદાર હોય એવું અમને લાગી રહ્યું છે એટલે અમે આજ રોજ આ જે ગેરકાયદેસર બાંધકામ છે તાત્કાલિક દૂર થાય અને સુમન સ્કૂલ જે હમણાં આવનારા નવા સત્રની અંદર સજી તો શરૂ થવાની બાકી છે ત્યારે જો આ પરિસ્થિતિ થઈ ગઈ હોય તો ત્યાં બાળકો ભણી કેવી રીતે શકશે અને ત્યાં જે નાના નાના ભૂલકાઓ છોકરા છોકરીઓ જે ભણવા માટે આવવાના છે કેવી રીતે સુરક્ષિત રહી શકશે બ્યુરો રિપોર્ટ સુરત